હેલો ગાઈઝ, હું મિનલ, તમારી બ્લોગર. કેમ છો તમે બધા? તો આજે છે પાંચમ અને આજે આપણા દાદાના શ્રાદ્ધ છે, તો આપણે જવાનું છે ઉચરપી, આપણા વતન જે ખીમાણા જોડે આવેલું છે. તમે બધાએ તો જોયું જ હશે. તો ચલો આપણે જઈએ ઉચરપી અને તો આપણે તો થઈ ગયા છે મસ્ત મજાના રેડી. તો હાલો ત્યારે નીકળીએ, એક્ટિવા લઈને જવાનું છે.
ચલો મમ્મી.
તો નીકળ્યા આપણે અને જોયું ચાર રસ્તા તો બાપા બહુ ભયંકર ટ્રાફિક હતું. હા, એવું લાગે છે જાણે અમદાવાદનું ટ્રાફિક તો હવે સિહોરીમાં જ થવા.
હળવે હળવે.
ફટાફટ ફટાફટ, દોડાય દોડાય.
તો પછી તો આપણે ચેખલા અને ખીમણા પહોંચી ગયા હતા અને પછી ખીમણાથી વટી ગયા અંદર, તો સમોણા થઈને પહોંચી ગયા આપણે ઉચરપી. તો આવી ગયા છીએ, જો આપણું ખેતર તો દેખાઈ રહ્યું છે મસ્ત એવું. અને પછી ગયા ઘરે તો અમારા મોટા ભાઈ મસ્ત એવા ફૂલોથી દાદા દાદીના ફોટા જોડે ડેકોરેશન કરતા હતા. આજે દાદાના શ્રાદ્ધ છે, તો પછી ભાઈએ, મોટા ભાઈએ કરી દીધી અગરબત્તી અને દીવો, બરાબર છે. અને પછી બનાવી રહ્યા હતા બધા જમવાનું. તો જમવામાં તો હતો શીરો, ખીર, બટાકાનું શાક, પછી મગનું શાક, ભાત અને રોટલી, આવી ઘણી બધી વસ્તુઓ હતી જે આપણે આજે ખાવાની હતી.
માં શીરો બનાવવા બેસી ગઈ. તું ચમ નવરી બેઠી?
પછી આપણે બારે આંટો મારવા માટે આપણા પોતાના ઘરે આવી ગયા, તો ભાભી ત્યાં આગળ ઊભેલા હતા, તો પછી આપણે એમને પણ બોલાવી લીધા.
ઓય <laughs> અલા એ ટેણી મેણી સુત્તર ફેણી બેઠું છે. ભાભી, બસ મજામાં. <laughs> હા, તને નહીં જવા દઉં હું ભા. <laughs>
જો કેવું મસ્ત છે ને. અને પછી આપણે ભા જોડે વાતો કરીએ.
બાપે વેઠા તડકા તાપો રે, મારા બાપે વેઠ્યા તડકા તાપો રે, રાખવા ખુલ્લો ઘરનો જાપો રે, જવાબદારી જાજી માથે તોય હસતા મોઢે જીવતા જોયો રે. માથે મારા બાપનો છાયો.
પછી વાતો કરી અને મળી ગયો તો ખાવાનો ઓર્ડર. તો આપણે બી ભાઈ લોકો જોડે બેસી જવાનું હતું ખાવા. અને મને જોઈને મમ્મીએ ઓઢી નાખ્યું. ના ના ભાઈ, એવું નહોતું, ભા પાછળ આવ્યા હતા એટલે મમ્મીએ ઓઢી અને સાઈડમાં ખસી ગઈ હતી. તો આપણે તો બેસી ગયા હતા મસ્ત મજાનું જમવા અને પછી બેસી ગયા હતા બૈરા લોકો જમવા માટે. ભાભીઓ, મા અને મમ્મી તો મસ્ત વાતો કરતાં કરતાં જમતા હતા, પણ અહીંયા આગળ ત્રણેય ભાઈ અને ભત્રીજાઓને જામીતી મહેફિલ, તો ત્રણેય જણા મસ્ત વાતો કરતા હતા.
માતાજી આયા.
માતાજી પણ નાકુમાન કાળો લુગડો હોય, લાલ ના હોય. શિગોતર કે સતી કે એ હોય ને અંબાજી માં એનો લાલ હોય.
કોણ કે આઈ?
ઈ આ જણી ઓમ જણી અનિતા. અને
લાલે નાકુમાને લાલે હોય.
લાલે અને મેલડીમાં તો ખાસ કરીને કાળો.
લાલ હોય, લાલે હોય. ઈ તો કાળો જ હોય.
એને તો કાળો જ હોય.
કાળો જ હોય.
મને ઘણી ફેર મેલડીમાં કે
પછી નીકળવાનું હતું ઘરે જવા માટે, કારણ કે મોડું થતું હતું.
શું હે ઈ? હે માળો બનાવ્યો હે? તો તું માળો ચમ હુગરીનો લઈને આવતી રહી? તો પડી જાય તો લઈને આવતું રહેવાનું. એને જોશે તો એ ગોતશે તો કે મારે ઘર જો હજુ, તો શું કરીશ? એ બિચારા ઘર વગર તે કરી દીધા. લે, શું કરી શકો? હે હે રમવાનું તો તું તારું ઘર બનાવી દે એમાં. હો, તાર નાની ઢીંગલી હે, નાન ચકડી ઢીંગલી હે નહીં, નકર એમાં ઊંઘાડ દેવાની એને ઘર. આયા એ નાગી લવર આયા જો કેજી કે નાગી લવર ચમસો.
નાજી લાવા.
ભા, અ ભા, એ ઓસત જોવે હી કાળે. ભા લઈશી આપણા માટે કાળે ગ. આ છે આપણું રડિયામણું ગોમડું.
પછી અમન તો ભાઈ કાળે ગ બાળે ગ ભરી આલ્યા હતા અને અહીંયા આગળ આપણે મોટોમાં ભેહ માટે ખોણ કાઢી રહ્યા હતા. અને પછી અમે બધા, હું અને મમ્મી નીકળી ગયા અને મેં એક્ટિવા બારે કાઢી અને પછી મમ્મી આવી ગઈ અને અમે લોકો આવી ગયા શિહોરી અમારા મોટા ભાઈના ઘરે. તો જો આવી ગયું છે ચેખલા. પછી આવ્યા મોટા ભાઈના ઘરે અને ત્યાં આગળ અમે લોકો બેઠા, ઠંડુ પીધું, પછી આવી ગયા પોતાના ઘરે. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.